જ્યારે કોંગ્રેસી નેતાઓ કોંગ્રેસમાં હતા ત્યારે તેમને એવું લાગતું હતું કે ભારતીય જનતા પાર્ટી એટલે તો સોનાની નગરી છે, અહીંયા સોનાના નળિયા છે અને લાડુ પણ સોનાના છે. એટલે જ કેટલાક નેતાઓ વંડી ઠેકી ભાજપમાં આવી ગયા અને વંડી ઠેક્યા પછી ખબર પડી કે આ લાડુ તો ખવાય એવા નથી અને જે નળિયા સોનાના દેખાય છે એની કિંમત તો ઠીકરાથી પણ ઓછી છે. હવે તેમનો ભ્રમ તૂટ્યો, હવે વંડી પાછી ઠેકી શકતા નથી તેવા નેતાઓની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. કોંગ્રેસના નેતાઓ જ્યારે કોંગ્રેસમાં હતા અને જે કોંગ્રેસે તેમને બધું જ આપ્યું, પણ છતાં તેમને એવું લાગતું હતું કે બાજુમાં બેઠેલાની થાળીમાં પકવાનોથી ભરેલી છે. તેમને એવું લાગતું હતું કે ભારતીય જનતા પાર્ટી એટલે તો સોનાની નગરી છે, નળિયા પણ સોનાના છે અને ભાણામાં આવેલો લાડુ પણ સોનાનો છે. સી આર પાટીલના શબ્દોમાં કહીએ તો છેલ્લા 10 વર્ષની અંદર નાના મોટા થઈને 60,200 કાર્યકરો કોંગ્રેસને અલવિદા કહી ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયા. ભારતીય જનતા પાર્ટીમાં આવી ગયેલા નેતાઓની હાલત તો બહુ જ ખરાબ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ પોતાના કાર્યાલયમાં એક કોંગ્રેસ નામની વખાર રાખી છે અને આ વખારમાં, આ ગોડાઉનમાં આ નેતાઓને ડમ્પ કરવામાં આવે છે. અમદાવાદના પીરાણામાં એક ડમ્પિંગ સાઇટ છે જ્યાં આખા ગામનો કચરો ઠાલવવામાં આવે છે. એવી જ ડમ્પિંગ સાઇટ ભાજપ પાસે પણ છે અને આ નેતાઓને આ ડમ્પિંગ સાઇટમાં લાવીને ઠલવી દેવામાં આવે છે. કેટલાક તો ધારાસભ્ય પણ થયા અને કેટલાકને એવું છે આપણે મંત્રી પણ થઈશું, પણ જે લોકો ભાજપના નિશાન ઉપર ચૂંટાયા પણ ખરા, મંત્રી પણ થયા અને હવે તેમને બ્રહ્મ જ્ઞાન લાદ્યું છે. તેમને ખબર પડી છે કે અહીંયા તો આપણી ઓળખ ભૂસાઈ ગઈ છે અને અહીંયા તો આપણે ભારતીય જનતા પાર્ટીનો પટ્ટો પહેરેલા એક કૂતરા જેવી સ્થિતિ આ ભાજપે આપણી કરી નાખી છે, પણ હવે પાછું જવાય તેવું પણ નથી, તેમને તેવું લાગી રહ્યું છે. આવા જ એક નેતા છે, સૌરાષ્ટ્રના કદાવર નેતા છે, તેમનો પરિવાર રાજકારણ સાથે જોડાયેલો છે અને જેમનું નામ છે jawahar chavda. માણાવદરની બેઠક ઉપરથી તેઓ ચૂંટાતા હતા, મંત્રી પણ થયા, ભારતીય જનતા પાર્ટીમાં પણ છે અને હવે લાગે છે તેમનો ભ્રમ તૂટ્યો, કારણ કે ભાજપ તેમની ઓળખ ભૂસવા માટે નીકળ્યું છે તેવું રંજ, દુઃખ, વેદના અને આક્રોશ બધું જ છે.
આ jawahar chavda નામના નેતાએ હવે એક વિડીયો બનાવ્યો છે અને આ જાહેર વિડીયો છે. તેમણે ભાજપના મંત્રી mansukh mandaviyaને વિડીયો દ્વારા કહ્યું છે કે તમારામાં ત્રેવડ નથી. શું છે આ jawahar chavdaનો વિડીયો, પહેલાં તમે જ જોઈ લો.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ 10 વર્ષ દરમિયાન માણાવદરના વંથલીના ખેડૂતોના પ્રશ્નો હોય, બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્નો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના 57 તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ 3 વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યો હતો. તે રીતે જુનાગઢ માટે 600 કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવવા આખા જિલ્લામાં, ને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું. કે તે અભિયાન સોમનાથમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં 5થી 6 જિલ્લાની અંદર 21 તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું હતું. ને તે હેઠળ 75,000 ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાડી દીધી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી. આપનો આભારી. jawahar chavda.
તમે આ jawahar chavdaનો વિડીયો જોયો, તેમણે mansukh mandaviyaને કહ્યું કે તમારામાં ત્રેવડ નથી, તમે તો મારી છાપ ભૂસી નાખવા નીકળ્યા હતા, મારી ઓળખ મિટાવી દેવા નીકળ્યા હતા. આમાં તો આપણે કંઈ કરી શકતા નથી, કારણ કે jawahar chavda મને તમને કે કોઈને પૂછીને ભાજપમાં ગયા નહોતા. હવે આ વિડીયો એ લોકોએ જરૂર જોવો જોઈએ કે જે લોકો કોંગ્રેસની વંડી ઠેકીને ભાજપમાં આવ્યા છે ને તેમને એવું છે કે અમને મંત્રી બનાવશે, અમને સંત્રી બનાવશે, કે અમને તંત્રી બનાવશે. જોઈએ આ મંત્રી, તંત્રી કે સંત્રી શું બને છે, કે પછી બહાર ચોકીદાર બનાવી દરવાજા ઉપર ઊભા રાખે છે. આ બધા જ કોંગ્રેસી નેતાઓ જોઈ લેજો, ભાજપમાં તમારી આવી વલે ના થાય. આ છે રાજકારણની સ્થિતિ. રાજકારણમાં બધા જ લેવા આવે છે, બધાને જ ખબર હોય છે, પણ ક્યાં કેટલું લેવું ને ક્યાં કેટલું છોડવું અને ક્યાં મોટા મનના થવું અને ક્યાં ફકીરીનો રસ્તો અપનાવવો તે ખબર પડી જાય તો બસ બાકીનો રસ્તો સરળ હોય છે. આ છે Navajivan News. આ જ પ્રકારની સ્ટોરી તમને માત્ર Navajivan News ઉપર જ જોવા મળશે. માટે નવજીવનનું બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો. આ સ્ટોરી શેર અને લાઇક કરો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.